ક્યાં બેટા બીજું?
Hi friends, good afternoon. આજે તો vlog શરૂ કરવામાં બહુ જ મોડું થઈ ગયું હતું, કેમ કે આજે જવાનું છે બહાર. લાંબા બળિયા દેવના દર્શન કરવા જઈએ છીએ. અયંશની જે બાધા હતી એ ત્યાં જ જઈને પૂરી કરીશું. બધા જઈએ છીએ ઘરના, પૂરી family. અમે પપ્પા આવતા નથી. અયંશ રેડી? લે પર્સ લઈ લે, મમ્મીનું પર્સ લઈ લે. રેડી અયંશ? બાય જવાનું, બાય. હા, પપ્પા ના જલ્દી કરો, હેડો.
બંડી પર મારી દો આના દર વખતે.
ચાલ પહેલા ચલો, બાય જાનો અયંશ, બાય બાય કહી દે.
મારી દઈએ, હું તને જોનથી મારી દઈએ.
એ બધા જાઓ, મોબાઈલ ના કરો. બાય કહી દે, બાય જવાનું, બાય.
એક્ટિવાની ચાવી.
અયંશ
ક્યાં જઈએ છીએ અમે? લાંબા.
આમ ઉપર જો, આમ ઉપર જો થોડું.
હાથ લઈ લે, હાથ નીચે લઈ લે, ખિસ્સા મૂકી દે, હાથ
એક હાથ રાખ, એક ખીચા મૂક.
આમ કર, આમ
એક ઉપર નાખી જાઓ.
ખિસ્સામાં નાખી દે, હાથ હાથ ખિસ્સામાં નાખી દે.
આ ખિસ્સામાં હાથ રાખો ઉપર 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 નાખી, આમ કર, આમ
ઉપર નાખી દે, હાથ નાખ.
એ એવું ના શીખવાડો.
પેલી બાજુ.
હા, હાથ નાખ.
હા, નાખ અંદર હાથ નાખ.
એટલે એવું ના
ના ના
બસ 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 બસ.
બરાબર ખાવાના.
જાઓ, દોડો દોડો.
વાવ. તો ગાઈસ, તો ગાઈજીસ, અમે અમે નીકળી ગયા છીએ પાછા આવવાના પાછા આવવાના ટાઈમે નીકળી ગયા છીએ અમે.
ગાય સૌરજ જોશી.
બે વાગ્યા, સવા બે, સવા બે થયા.
સાડા અગિયાર વાગે.
અગિયાર વાગે જવાનું તો અમારે બે વાગે જવાના લીધે મોડું થયું આજે અમારે.
ત્યાં શું માર લીધું
બધા એકબીજાને માથે પડો.
હાય ફ્રેન્ડ, મને ફાઈ ચું કુડી બેનો.
રિક્ષા બે અંદર, રિક્ષા બે. ક્યાં બેટા બીજું?
અમે લાંબા આવી ગયા છીએ કે
બસ હો ગયા.
ગુડી?
નાની બની ગઈ. પ્યાલો.
હાય બોલો. અમે પહોંચી ગયા છીએ મંદિરે, હવે દર્શન કરવા. હા, પ્રસાદ લેવા જઈએ, પછી દર્શન કરવા જઈએ. અહીંયા બાધા રાખી હતી એ તો લઈ લઈએ પેલા.
આ પૂજા કરી દેજો અહીંયા. શું ભાવ લાડવા? સિત્તેર રૂપિયા.
પેલા ના આવવા દો.
રામ જન્મભૂમિમાં લાભા મંદિર એક કરોડ રૂપિયા આપે.
આઈ ગયો વિડીયો જો તારા.
શ્રી રામ જન્મભૂમિ મંદિર અયોધ્યાના નિર્માણ એક કરોડ રૂપિયાનું અનુદાન.
પપ્પા મારીશ નહીં ને તું? નહીં ને આયા તો પપ્પા ના મારીશ પછી તું. એ
અયો મજા જોઈ આવી ગઈ. તમારા ભાઈ
અયાન
રતલામી સેવ ખવડાવી દીધી હમણાં.
એ ખાઈ જાય. લે ગાંઠિયો લઈ લે. આય
નીચે પડશે. એ અરે આવું છે લાઈ.
જાય જા ને તું વિડિયો આવો.
આ બાબા જુલા બે હાજો, હે જુલા બે હાજો.
યહીં બે ઝૂલો.
અયાંશ અયાંશ
પેલો પાઇપ ઉપર આવી ગયો, તું બી ગયો. ઓ બો બો તું મને માલે, તું મને તું મને માલ લઈને માલ લઈને તું મને માલ લઈને.
અયાંશ ને પપ્પા બે રમા બરાબર મસ્તી ચડ્યા બે બે. મજા પડી છે અયાંશ નો તો લપસણી ખાવાની. તો અમારી રેસીપી મસ્ત ફરે જો.
એટલે એને
બાકી રોટલાય બોટલાય કોઈ
હા, લઈ લીધું એને.
તારું બહુ ચાલે ને યાર.
ત્યાંથી બહાર કરી દે તારી ચકેડી.
વાદે જો કઈ બાજુ વાદે જો હતા હાલ. હા, તોડી કાઢશે
એ ગોલ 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 પાછળ મેલ દો ને પાછળ.
અયાન.
સાયકલ જઈ હોન્ડા ની.
તો ફ્રેન્ડ્સ, અમે અડધા રસ્તામાંથી ઉતરી ગયા છીએ વચ્ચે, કેમ કે અયાંશને ગભરામણ થતી હતી ગાડીમાં. એ રો રો કરતો તો પાછો ઉલટીઓ ચાલુ કરી દે, એના કરતા પછી ઉતરી ગયા અમે. બીઆરટીએસ માં ઘરે જતા રહીશું.
અયાંશ, પાછળ કોઈ જોતું નહીં એટલે દોડમ દોડ. પેલા ટિકિટ વાળા અંકલ બી એને રમાડે છે. જો અમારી બસ આવશે હવે, બે મિનિટ બાકી છે. પેલી બાજુથી લાવો ધવલ. જો આવી જો, અહીંયા આવે, જો અહીંયા આવે. ફોનમાં જો પપ્પા બોલાવો. એ આયાસ બસમાં બેઠો. પતી ગઈ એટલે વિડીયો ઉતારે ભૂલી ગયા હતા વિડીયો ઉતારવામાં.
દિવસે
પૂનમના દિવસે કાન ખજૂરો આવ્યો મારે ઘેર.
વધારે વધારે
મારી તો જો અમિતા ભાભી.
કોણ હો ગયા આજે?
અક્ષરા બાજુ ચડ્ડી ઘૂસી જશે. તો ફ્રેન્ડ્સ, અમે દેવ દિવાળી મનાવવા આવી ગયા છીએ નીચે. ફટાકડા ફોડવા આયા અયાંશને લઈને. આજે તો ધવલ તો સુઈ ગયા, બહુ થાકી ગયા છે એટલે આજે અમે ફટાકડા ફોડવા આયા છે. ગમ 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 એક્સિટ એ દિવાળી
બરી ગયા દિવસ.
એ જો.
સગાવો.
હેપી દિવાળી, હેપી દિવાળી. આપણી બાજુ ના આવો કે હમ રોસ્ટ. તો ફ્રેન્ડ્સ, આજનો દિવસ પૂરો થઈ ગયો છે અને આજ બહુ મજા આવી અને vlog નો અત્યારે એન્ડ કરું છું. અયાંશ તો સૂઈ ગયો આજે, થાકી ગયો એટલે. અને જો તમને vlog ગમ્યો તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો અને મળીએ આવતીકાલે આપણે નેક્સ્ટ vlog માં. ત્યાં સુધી ટાટા, બાય બાય.